પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામમાં મિત્રની યાદમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવકની સ્મૃતિમાં મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કર્યું હતું.
પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામે યુવા સંગઠન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. સ્વર્ગીય રાહુલ પાત્રોડાની સ્મૃતિમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. શિબિરનું આયોજન ચિત્રાસણી પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું. પાલનપુર ભૂમિ બ્લડ બેંકનો સહયોગ આ કાર્યક્રમમાં મળ્યો હતો. યુવાનોએ મોટી સંખ્યામાં હાજર રહી રક્તદાન કર્યું હતું. જસપુરિયા સરપંચે જણાવ્યું હતું કે ચિત્રાસણી યુવા સંગઠન દ્વારા યુવા મિત્રોને એક વિચાર આવ્યો કે સ્વર્ગવાસી રાહુલ યાદમાં બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કરવામાં આવ્યું હતું. પાલનપુર ભૂમિ બ્લડ બેંક દ્વારા સહયોગી રાખી બ્લડ એકત્ર કરવામાં આવ્યું હતું. અમારો પરમ યુવા મિત્ર રાહુલ ની યાદમાં બીજાને બ્લડની મદદ મળે એ માટે આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ચિત્રાસણી યુવા સંગઠન દ્વારા અબરાલભાઈ સિંધી, યુનુસભાઈ, રાજુભાઈ, આ દરેક યુવાન મિત્રોને એક વિચાર આવેલો કે સ્વર્ગવાસી રાહુલભાઈ હરિભાઈ પાત્રોડના સમરણાથી એક આપણે મોટું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ. એ અમે ભૂમિ વોલન્ટરી બ્લડ બેંકને જાણ કરી અને એ લોકોને અમે બ્લડ બીજાને બી ઉપયોગી થાય કે જે અમારો પરમ મિત્ર એવો યુવાન મિત્ર હતો જે રાહુલ, સ્વર્ગવાસી રાહુલભાઈ હરિભાઈ પાત્રોડ, એના સમરણાથી અમે બીજાને ઉપયોગી થઈ શકે એવો અમારા ચિત્રાસણીના યુવાન સંગઠન દ્વારા બધાને નક્કી કર્યું કે આપણે પણ બીજાને બ્લડનો ઉપયોગ થાય, રક્તદાન મહાદાન, એ રીતે અમે બીજાને ઉપયોગી થઈ શકીએ એ રીતે આજે અમે બ્લડ ડોનેશન કેમ્પનું ચિત્રાસણીના અંદર આયોજન કરેલું હતું.